દેવભૂમિ દ્વારકામાં બિનવારસી ચરસનો જથ્થો મળી આવ્યો. સતત ત્રીજા દિવસે બિનવારસી ચરસનો કરોડોની કિંમતનો જથ્થો મળી આવ્યો છે. શિવરાજપુરના દરિયાકાંઠાથી આ ચરસનો જથ્થો મળી આવ્યો છે. ચરસના 21 પેકેટ પોલીસે જપ્ત કર્યા છે. થોડા દિવસ પહેલા 16 કરોડ અને બાદમાં 42 લાખ અને હવે 2 દિવસ પહેલા 22.75 કિલોગ્રામ, અંદાજિત 11 કરોડ 3 લાખ 75 હજાર રૂપિયાનો આ ચરસનો જથ્થો ઝડપાયો છે. આ અંગે વધુ તપાસ શરૂ કરવામાં આવી છે.
ગયા અઠવાડિયે આશરે 32 કિલો જેવું ચરસનો ડ્રગ્સ મળેલું હતું. ત્યારબાદ ગઈ તારીખ 10/6ના રોજ મીઠાપુર દરિયા કિનારે એક સ્વતંત્ર ચરસનું પેકેટ મળેલું હતું, જેનું વજન 873 ગ્રામ હતું. ત્યારબાદ 11 તારીખના રોજ મોજબથી શિવરાજપુર વચ્ચેના દરિયા કિનારા પર 20 પેકેટ્સ અલગ ડ્રગ્સના મળી આવેલ છે, જે Charas હોવાનું સાબિત થયેલ છે. એફએસએલ દ્વારા તપાસ કર્યા બાદ Charas હોવાનું સાબિત થયેલ છે. જે ગુનાની તપાસ ચાલુ છે. એ સંદર્ભે આ મુદ્દામાલ કબજે કરવામાં આવેલો છે. તેમજ દ્વારકા દરિયા કિનારે એક્ટિવ પેટ્રોલિંગ ચાલુ છે, સઘન પેટ્રોલિંગ ચાલુ છે. સ્થાનિક પોલીસ તેમજ એસઓજીની ટીમ વિજિલન્ટલી ત્યાં ફૂટ પેટ્રોલિંગ પણ ચાલુ છે. માછીમારોને બધાને બ્રીફ કરેલા છે, બધાને ઇન્ફોર્મ કરેલા છે અને એડવાઇસ પણ કરેલા છે કે આવું કોઈ પણ વસ્તુ ધ્યાને આવે તો પોલીસની તાત્કાલિક ધ્યાન દોરવા માટે વિનંતી કરેલી છે બધા.